ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, રામનવમીના પવિત્ર દિવસે આપણે ભગવાન શ્રી રામના જન્મની સુંદર કથા સાંભળીશું અને આપણા જીવનને ધન્ય કરીશું. ભગવાન રામની કથા સાંભળવાથી એમના કૃપા દ્રષ્ટિ આશીર્વાદ સદા આપણા ઉપર બન્યા રહે એવી પ્રાર્થના છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય. અયોધ્યા નગરીના રાજા દશરથજી, તેને ત્રણ પત્નીઓ, કૌશલ્યા, સુમિત્રા અને કૈકઈ. ત્રણ પત્નીઓ હોવા છતાં રાજા દશરથના ઘરે કોઈ સંતાન નહીં, તેથી દશરથ રાજા દુઃખી હતા. દશરથ રાજા વશિષ્ઠ ઋષિ પાસે જાય છે અને કહે છે, હે મુનિવર, સંતાન પ્રાપ્તિ માટે કોઈ ઉપાય હોય તો મને કહો, કૃપા કરો મારા ઉપર. આટલું સાંભળીને ઋષિ વશિષ્ઠ બોલ્યા, હે રાજન, તમે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવો. જો તમારા ભાગ્યમાં સંતાન સુખ હશે તો જરૂર સંતાન પ્રાપ્ત તમને થશે. પછી ઋષિ વશિષ્ઠ મુનિએ રાજા દશરથના હાથે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો અને પૂર્ણાવતીના સમયે અગ્નિકુંડમાંથી અગ્નિદેવ સુવર્ણ પાત્રમાં ખીરનો પ્રસાદ લઈને પ્રગટ થયા. અગ્નિદેવે દશરથ રાજાને કહ્યું કે આ ખીરનો પ્રસાદ તમારી રાણીને ખવડાવી દેજો, જેથી તમારે ત્યાં ચાર બાળકો થશે અને આ બાળકો તમારી કીર્તિ વધારશે. અગ્નિદેવે દશરથ રાજાને પ્રસાદ આપ્યો. રાજાને તો અતિ આનંદ, આનંદનો પાર ન રહ્યો. દશરથ રાજાએ પ્રસાદ માથે ચડાવ્યો અને રાજાએ વશિષ્ઠ મુનિને પૂછ્યું કે હે મહારાજ, તમારી કૃપાથી આ પ્રસાદ મને મળ્યો છે, આ પ્રસાદનું હું શું કરીશ? વશિષ્ઠ ઋષિ બોલ્યા કે રાજન, આ પ્રસાદનો અડધો ભાગ કૌશલ્યાને આપજો, એ તમારા ધર્મપત્ની છે, અને બાકીના જે અડધો ભાગ વધે એના બે ભાગ કરીને કૈકઈ અને સુમિત્રાને આપજો. દશરથ રાજાએ વશિષ્ઠ મુનિની આજ્ઞા મુજબ અડધો ભાગ કૌશલ્યાને અને બીજો જે અડધો ભાગ વધ્યો હતો એના બે ભાગ કર્યા અને બે ભાગ એક કૈકઈને અને એક સુમિત્રાને આપ્યો. કૈકઈ જે દેખાવમાં તો બહુ જ સુંદર, પણ સ્વભાવમાં તો નામ પ્રમાણે બહુ કર્કશ. કૈકઈને છેલ્લો પ્રસાદ મળ્યો તેથી તેને ખોટું લાગ્યું, ક્રોધ આવ્યો અને કૈકઈને એ અભિમાન હતું કે હું ખૂબ જ સુંદર છું ને રાજા દશરથ મારા જ આધીન હોય. કૈકઈ ક્રોધમાં આવી ગમે તેવા વેણ વચન બોલવા લાગ્યા. દશરથ રાજાનું અપમાન કર્યું અને કૈકઈ પ્રસાદનો અનાદાર કર્યો. એ જ સમયે આકાશમાં ફરતી એક સમડી ત્યાં આવી અને કૈકઈના હાથમાં પ્રસાદ ઉઠાવીને લઈ ગઈ. તે સમયે તે સમડી પ્રસાદને લઈ ત્યાં ગઈ જ્યાં અંજની માતા અંજની દેવી તપસ્યા કરે છે. અંજની દેવી અંજન પર્વતમાં પંચાક્ષર શિવ મંત્રનો જાપ કરતા હતા. ભગવાન શિવ જેવો મને દીકરો થાય, મહાજ્ઞાની મહાવીર એવો પુત્ર થાય તેવી ઈચ્છાથી માતા અંજનીની ઈચ્છા હતી માટે તે તપસ્યા કરતા હતા. માતા અંજનીની ઈચ્છા હતી કે શિવજીની પ્રેરણાથી સમડીએ એક કૈકઈના એ કૈકેયીના હાથમાંનો જે પ્રસાદ છીનવીને લાવી હતી સમડી, એ અંજનીના હાથમાં મૂક્યો. માં અંજનીની આંખો બંધ હતી એટલે એમણે એમ જાણ્યું કે શિવજીએ જ મને આ પ્રસાદ આપ્યો, તેમ સમજીને માતા અંજનીએ એ પ્રસાદ આરોગ્યો. પ્રસાદ ગ્રહણ કરવાથી પેટમાં ગર્ભ રહ્યો. 9 માસ પૂરા થયા. પરમ પવિત્ર ચૈત્ર માસ શુક્લ પક્ષ અને પૂર્ણિમા તિથિ હતી. બરોબર સૂર્યોદયના સમયે હનુમાનજીનું પ્રાગટ્ય થયું. હનુમાનજી જન્મથી જ બહુ બળવાન છે. જન્મ સમયે સૂર્ય ઉદય થયો રહ્યો હતો તો હનુમાનજી સૂર્યને લાલ ફળ સમજીને ખાવા માટે કૂદકો માર્યો અને ખાવા દોડ્યા ત્યાં તો બધે જ હાહાકાર મચી ગયો અને ઇન્દ્રદેવે ક્રોધમાં આવીને હનુમાનજી ઉપર વ્રજ ફેંક્યું અને તેમનું ડાબું જમણું જમણું ડાબું જડબું હનુ તૂટી ગયું. ત્યારથી હનુમાન તરીકે ઓળખાયા. હનુને ઘાયલ થયેલ જોઈને પવનદેવને ક્રોધ આવ્યો. તેમણે ત્રણેય લોકમાં પવન ફેંકવાનું બંધ કરી દીધું. બધા જ દેવો પણ ગભરાઈ ગયા. બ્રહ્માજીએ પવનદેવને પ્રસન્ન કરવા માટે વરદાન આપ્યું કે આ તારો પુત્ર યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર કે અસ્ત્રથી અયોધ્ય થશે. હનુમાનજીની લીલા અલૌકિક છે, દિવ્ય છે. હવે આ તરફ અયોધ્યામાં સમડી તો પ્રસાદ લઈ ગઈ એટલે કૈકેયીને બહુ દુઃખ થયું. તે રડવા લાગ્યા અને બધી જ રાણીઓમાં હું પ્રસાદ વગરની રહી ગઈ આવું વચન બોલે છે. તેથી કૌશલ્યાએ અને સુમિત્રાએ પોતાના ભાગમાંથી થોડો થોડો પ્રસાદ કૈકેયીને આપ્યો અને આમ ત્રણેય રાણીઓએ સંપીને પ્રસાદ ગ્રહણ કર્યો અને ત્રણેય રાણીઓને સારા દિવસો રહ્યા. ઋષિ વશિષ્ઠ મુનિ દશરથ રાજાને કહે છે કે સગર્ભા સ્ત્રીની ઈચ્છા પરિપૂર્ણ કરવી એ પતિનો ધર્મ છે. તેથી રાણીઓને રાજી કરો, જે માંગે તે આપો, એમની મનની ઈચ્છાઓ પૂરી કરો. એટલે દશરથ રાજા સુમિત્રાને પૂછે છે કે હે મહારાણી, તમારી શું ઈચ્છા છે મને કહો. સુમિત્રા બોલ્યા કે મારા માટે આ સ્વતંત્ર મહેલ છે એ મને ગમતું નથી. મારે અલગ નથી રહેવું, મારે તો કૌશલ્યાની સેવામાં રહેવું છે, તેમાં જ મારું સુખ છે, મારું કલ્યાણ છે. પછી દશરથ રાજાએ કૌશલ્યાની ઈચ્છા પૂછી કે મહારાણી, તમારી શું ઈચ્છા છે? ત્યારે કૌશલ્યાએ કહ્યું કે હું તો અતિ આનંદમાં છું, મારી કોઈ ઈચ્છા નથી. ઈચ્છા જ દુઃખનું કારણ છે. મારે કોઈ સુખ ભોગવવું નથી, મારે તો ભગવાન શ્રી હરિનું જ ધ્યાન કરવું છે. આ સાંભળીને વશિષ્ઠ મુનિએ કહ્યું કે હે રાજન, આ તો શુભ ચિહ્ન છે. આમ કરતા રાણીઓના 9 માસ પૂરા થયા. એક રાત્રે દશરથ રાજાને ઊંઘમાં સપનું આવ્યું, સુંદર સ્વપ્ન આવ્યું. તેણે સ્વપ્નમાં પોતાના આંગણે મહાત્મા ઋષિ મુનિઓને આવીને તેને ઉઠાડે છે. સપનામાં દશરથ રાજા સરયુ નદીના કિનારે સ્નાન કરે છે, ઠાકોરજીની પંચામૃતથી અભિષેક કરી એમની સેવા પૂજા કરે છે અને સપનામાં જ તે લક્ષ્મીનારાયણની આરતી ઉતારે છે. દશરથ રાજા વારંવાર પ્રભુના દર્શન કરે છે. પ્રભુ તેમની સામે જાણે મંદ મંદ હાસ્ય કરતા હોય અને કૌશલ્યાના દેહમાં વિલીન થઈ જાય છે તેવું સપનું જોઈને દશરથ રાજા જાગી જાય છે. અને દશરથ રાજાનું સપનું પૂરું થતાં જ ઋષિ વશિષ્ઠ પાસે આવ્યા અને સપનામાં કરેલા પ્રભુના દર્શનની બધી વાત વશિષ્ઠ મુનિને કરી. વશિષ્ઠ મુનિ બોલ્યા, આ સપનાનું ફળ ઉત્તમ છે. મને એવું લાગે છે કે પરમાત્મા તમારે ઘેર પુત્ર રૂપે પધારવાના છે, તેનું સૂચક આ સપનું છે. દશરથ રાજાને આ સાંભળી ખૂબ આનંદ થયો કે મારા ગુરુદેવજી બોલે તે બધું સાચું જ થાય છે. હરખના કારણે દશરથ રાજાની આંખો ભીની થઈ. પછી તેમણે બે હાથ જોડીને પૂછ્યું કે પ્રભુ ક્યારે પધારશે? વશિષ્ઠ મુનિને પૂછે છે તો વશિષ્ઠ મુનિ બોલ્યા, હવે ક્યારે પ્રભુ પધારે એ તો હું કેમ કહી શકું, પણ દશરથ રાજા, બ્રહ્મ મુહૂર્તનું સ્વપ્ન છે, તેથી હું એમ માનું છું કે 24 કલાકમાં તમને એનું ફળ મળવું જ જોઈએ. હવે સપનાની વાત કોઈને કહેશો નહીં. હવે સ્નાન કરી અને ધ્યાન કરો, જપ કરો. ગુરુદેવની આજ્ઞા પ્રમાણે રાજા સરયુ નદીમાં સ્નાન કરે છે, ઠાકોરજીની સેવામાં લાગી ગયા. આજે રામનવમીનો પવિત્ર દિવસ છે. કૌશલ્યામાં સવારથી ધ્યાન કરે છે અને પ્રભુ ભક્તિમાં લીન છે. કૌશલ્યાએ બધા જ નોકર ચાકરોને, દાસીઓને બહાર જવાની આજ્ઞા આપી છે અને પોતે એકાંતમાં પ્રભુનું ધ્યાન કરી રહ્યા છે. આજે તો પ્રાતઃ કાળથી દેવો ગાંધર્વો પ્રતીક્ષા કરે છે કે આજે વિરક્ત સાધુઓ, સંન્યાસીઓ, મહાત્માઓ, મહાપુરુષો અયોધ્યામાં પધાર્યા છે. સૌ સરયુ નદીમાં સ્નાન કરીને સીતારામ સીતારામ કીર્તન કરે છે. શ્રી રામ દર્શન માટે હવે પ્રાણ તરસવા લાગ્યા છે. અનેક વૈષ્ણવો દર્શન માટે આતુર બન્યા છે કે આજે તો પ્રભુનો અવતાર થશે. ભગવાન શંકર કૈલાસ છોડીને વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરીને અયોધ્યામાં પધાર્યા છે. ચાર વેદો શિવજીના ચાર શિષ્ય થયા. શંકરના ઈષ્ટદેવ બાળક શ્રીરામ હતા, શ્રીરામ છે. શિવજીને બાળ સ્વરૂપ બહુ વહાલું છે. ભગવાન શિવને બાળ સ્વરૂપ બહુ ગમે છે. શિવજી શ્રીરામનો જપ કરતા અયોધ્યાની ગલીઓમાં ફરી રહ્યા છે. શ્રીરામ દર્શન માટે તેના પ્રાણ તલખી રહ્યા છે. શિવજી વિચારે છે કે કૌશલ્યાના મહેલમાં જઈને શ્રી રામજીનું ભવિષ્ય હું સાંભળીશ અને લોકો પૂછશે મને કે મારું નામ શું છે, ત્યારે હું શિવ છું એવું નહીં કહું, પણ મારું નામ સદાશિવ જોશી છે એમ કહીશ. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો. દશેય દિશાઓ પ્રસન્ન થઈ. મંદ મંદ સુગંધ શીતળ વાયુ વાવા લાગ્યા. ઉતાવળિયા દેવો આકાશમાં દુંદુભી વગાડવા લાગ્યા. સાધુઓના મન આજે શાંત અને પ્રસન્ન છે. અગ્નિહોત્રી બ્રાહ્મણોના ઘરમાં અગ્નિકુંડમાં બિરાજેલા અગ્નિદેવ પણ કુંડમાંથી બહાર નીકળી આવ્યા છે. તે પણ શ્રીરામના દર્શન માટે તલકતા હતા. ચૈત્ર માસ શુક્લ પક્ષ નવમી તિથિ, પુનઃવસુનું નક્ષત્રનો સંયોગ. મધ્યાહન કાળમાં માતા કૌશલ્યાની સન્મુખ ચતુર્ભુજ રૂપે શ્રી રામચંદ્રજી પ્રગટે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.
જય જયકાર થઈ રહ્યો છે. ચારેય બાજુ પ્રકાશ પથરાયો છે અને તે પ્રકાશમાં કૌશલ્યા માને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા છે. કૌશલ્યા માતાને ખૂબ આનંદ થયો છે, આનંદ વિભોર થયા છે. માતા કૌશલ્યાએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે બહુ સુંદર દેખાવ છો, પણ લોકોને શંકા થશે કે આવો મોટો અને ચાર હાથવાળો બાળક કેવી રીતે હોય, માટે તમે બે હાથવાળા બાળક બનો. હે પ્રભુ, તમને હું ખોળામાં રમાડું અને હું દૂધ પીવડાવું અને તમે મને મા કહીને બોલાવો. તમે અહીં બાળ લીલા કરો. માતાજીને સ્વરૂપનું ભાન કરાવીને દર્શન આપીને ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધ્યાન ભગવાન શ્રીરામ થઈ ગયા અને બે હાથવાળા બાળક શ્રીરામનું પ્રાગટ્ય થયું. માતા કૌશલ્યાને ખૂબ ખૂબ આનંદ થયો છે. તેણે બાળકને ગોદમાં તેના ખોળામાં ઉઠાવ્યો છે. તે શ્રી રામ અંગ મેઘના જેવું શ્યામ છે. શ્રીરામનું અંગ મેઘના જેવું શ્યામ છે, માખણ કરતા પણ કોમળ છે. રામજીની આંખ કમળ જેવી વિશાળ છે, સુવાળા રેશમ જેવા વાકડિયા વાળ છે. હે પ્રભુ, મારા રામને કોઈની નજર ન લાગે એમ વિચારીને નારાયણ નારાયણ કીર્તન કરતા માતા કૌશલ્યાએ પ્રભુ શ્રી રામની નજર ઉતારી છે. તેમાં એક દાસીને ખબર પડી અને તે અંદર આવી અને તેને એવો અનુભવ થયો કે આનંદ સરોવરમાં જાણે પ્રવેશ કરું છું. તેના રોમ રોમમાંથી આનંદ પ્રગટ થયો. કૌશલ્યાએ દાસીને જોતા જ પોતાના ગળામાંથી નવલખો હાર ઉતારીને દાસીને આપે છે. દાસી કહે છે, માતા, મારે કંઈ નથી જોતું, માત્ર લલ્લાને બે પળ માટે, બે ક્ષણ માટે મારા ખોળામાં આપો મને. કૌશલ્યાએ દાસીને પાસે બેસાડી અને તેના ખોળામાં બાળક રામને આપ્યા. હજારો વર્ષથી આ જીવ ઈશ્વરની વિખોટો પડ્યો છે. આજે દાસીનો બ્રહ્મ સંબંધ થયો છે. બાળક રામને છાતી સાથે લગાડ્યો, ગળે લગાડ્યો. દાસીને તો સમાધિ લીન થઈ ગઈ, સમાધિમાં લીન થઈ ગયા અને અતિ આનંદ થયો. પછી દાસી દોડતી દોડતી રાજા દશરથને પાસે ગઈ અને કહેવા લાગી, હે મહારાજ, તમને બધાઈ છે, તમને પુત્ર લલ્લો થયો છે, તમને પુત્ર લલ્લા થયા છે. સાક્ષાત નારાયણ પધાર્યા હોય એવું મને લાગે છે. આજે વૃદ્ધાવસ્થામાં પુત્ર જન્મ નિમિત્તે સ્નાન કરવાનો સુયોગ આવ્યો. આજે ઘણા વર્ષે પુત્ર આવ્યો, તે પણ સાધારણ પુત્ર નહીં, સાક્ષાત પરમાત્મા પુત્ર રૂપે આવ્યા છે. સેવકો રાજાને સરયુના નદીના કિનારે લઈ ગયા. દશરથ રાજાએ સરયુ માતાને વંદન કરીને સ્નાન કર્યું, સ્નાન કરવામાં આવ્યા છે. સરયુ માતાના વંદન કર્યા દશરથ રાજાએ અને સ્નાન કર્યું. પછી દશરથ રાજાને શૃંગાર કરવામાં આવ્યો. દશરથ રાજાને શણગારીને સોનાના પાટલે બેસાડ્યા. વશિષ્ઠ આદિ ઋષિ મુનિઓ ત્યાં આવ્યા. ગણપતિજીની પૂજા કરી, વંદના કરી.
પુણ્ય હવાચન થયું. નંદીશ્રામમાં પિતૃઓની પૂજા કરે છે. દશરથ રાજા ગરીબોને બ્રાહ્મણોને ખૂબ ખૂબ અપાર દાન આપી રહ્યા છે. દાન એટલું બધું આપ્યું છે દશરથ રાજાએ કે અયોધ્યામાં કોઈ પણ વ્યક્તિ ગરીબ જ ન રહ્યું. સોનાના કટોરામાં મધ રાખ્યું. વશિષ્ઠ મુનિએ વેદ મંત્ર બોલ્યા અને મધને અભિમંત્રિત કર્યું અને યુગ વેદ યજુર્વેદ મંત્ર બોલે છે. બાળકનું આયુષ્ય વધે, લાંબુ વધે, લાંબુ રહે, બાળકનું બળ વધે, તેનું તેજ વધે. મધને અભિમંત્રિત કરીને રાજા દશરથને હાથમાં કટોરો આપીને કહે છે, વશિષ્ઠ મુનિ કહે છે કે તમારે અંદર જઈને તમારી અનામિકા આંગળીથી મધમાં બોળીને બાળકને જીભ પર ચટાડવાનું છે. ગુરુદેવની આજ્ઞા લઈને દશરથ રાજા હાથમાં કટોરા સાથે ગયા શ્રી રામના દર્શન કરવા જાય છે. આજે કૌશલ્યાજીના મહેલમાં બહુ ભીડ હતી. જે અંદર હતા તે રામ દર્શન આનંદમાં તન્મય હતા કે તેને બહાર નીકળવાની ઈચ્છા થતી જ ન હતી. મહેલમાં બધી જ દાસીઓ રામલલ્લાના દર્શન કરતા દેહ ભાન ભૂલી છે. રામલલ્લાના દર્શન માટે એ દેવો ગંધર્વો પણ સૂક્ષ્મ રૂપે આવ્યા છે. રામ જન્મ ઉત્સવમાં સઘળાને આનંદ આનંદ અપાર થયો છે. બધા દેવોને સુખ થયું છે. રામ જન્મ મહોત્સવમાં બધાને આનંદ થયો. માત્ર ચંદ્ર જ ભગવાન દુઃખી હતા. ચંદ્ર શ્રી રામ પાસે આવીને રડવા લાગ્યા. શ્રી રામે તેને રડવાનું કારણ પૂછ્યું ત્યારે તેણે કહ્યું કે હે પ્રભુ, આ સૂર્યને તમે કંઈક સમજાવો. એ તમારા દર્શન કરવા માટે એટલો લીન થઈ ગયો છે કે તેને સમયનું ભાન જ પણ રહ્યું નથી. તે 12 કલાકથી એક જ જગ્યા પર સ્થિર ઊભા છે. આજનો દિવસ બહુ મોટો થઈ ગયો પ્રભુ. હવે સૂર્યનારાયણ અતિ આનંદમાં છે કે મારા વંશમાં પરમાત્મા પધાર્યા છે. ચંદ્રને ઉતાવળ થઈ કે આ સૂર્ય અસ્તમાં જાય તો પછી હું બહાર આવું, સૂર્ય મને આવવા દેતો નથી. ચંદ્ર રડવા લાગ્યો છે. રામજીને તેની ઉપર દયા આવી અને રામજીએ ચંદ્ર ભગવાનને કહ્યું, આશ્વાસન આપતા કહ્યું કે ભલે મારો ચંદ્ર સૂર્યવંશમાં થયો હોય પણ હું તારું નામ ધારણ કરીશ. લોકો મારું નામ સૂર્ય નહીં પણ રામચંદ્ર કહેશે. આમ કહેવા છતાંય ચંદ્ર શાંત થયા નહીં. તે વધુને વધુ ઉદાસ બનતા ગયા. ત્યારે શ્રી રામે તેને ફરી પ્રસન્ન કરવા કહ્યું, હે ચંદ્ર, ભલે આ ભવમાં મેં સૂર્યવંશમાં જન્મ લીધો પણ હવે કૃષ્ણ અવતારમાં રાત્રે 12 વાગ્યા પછી હું આવીશ અને તને લાભ આપીશ. આવી રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મની સરસ ઉજવણી થઈ. લોકો ખુશ હતા. અયોધ્યામાં તો જાણે ઉત્સવ ઉત્સવ હતો. આ હતી ભગવાન શ્રી રામચંદ્રના જન્મની કથા. મિત્રો, જો તમને આ કથા સારી લાગે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને મારી સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો અને બીજાને પણ આ વાર્તા સગાવાલાના પણ શેર જરૂર કરજો. પુણ્યના ભાગીદાર બનજો. કોમેન્ટ બોક્સમાં શ્રી રામચંદ્ર.